સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા ગણેશ વિસર્જન પહેલા મોટરસાયકલ પર સવાર થઈને વિવિધ ગણેશ મંડળોની મુલાકાત લીધી હતી અને વિસર્જન દરમિયાન શાંતિ અને સલામતી જળવાઈ રહે એ માટે ગણેશ મંડળોને જરૂરી સૂચનો કર્યા હતા. સાથે જ પોલીસ અધિકારી સાથે પણ વાતચીત કરીને વિસર્જન યાત્રામાં કોઈ તકલીફ ન પડે એ રીતે આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત શહેરમાં ગણેશ વિસર્જનમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તેમજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બરકરાર અને શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જન પૂર્ણ થાય એવા હેતુ સાથે શહેરના ગણેશ મહોત્સવના આયોજકો અને ગણેશ મહોત્સવની સમિતિના આગેવાનો સાથે મળી સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ બાઇક પર જઈ ગણેશ વિસર્જનના રૂટની મુલાકાત લીધી હતી. રૂટ પરના ગણેશ ભક્તો પાસેથી મૂર્તિ વિસર્જન કરતા થતી સમસ્યા વિશે જાણકારી મેળવી સમસ્યાનું નિરાકરણની ખાતરી આપી હતી. સાથે જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે મળીને આયોજકોને રૂટમાં પડતા પ્રશ્નોની ચર્ચા કરી ઉકેલ લાવવામાં આવ્યા હતા. વધુમાં સાંસદે આયોજકોને શાંતિ અને સંયમ જાળવવા વહેલી સવારથી જ વિસર્જન શરૂ કરી દેવા માટે અપીલ પણ કરી હતી.